જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે છે Hanuman jayanti, તો હનુમાન જયંતિની બધાને હાર્દિક હાર્દિક શુભકામના મિત્રો. તો જ્યારે આપણે જઈ રહ્યા છીએ અત્યારે જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા, તો હાલો મારી સાથે વીડિયો બન્યા રહેજો. અને જો પહેલી વખત હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં હનુમાન ડેડકડી કહેવાય મિત્રો. તો આપણે જ્યાં હનુમાન ડેડકડી, જ્યાં હનુમાન દાદાના દર્શન કરવાના છે, તો હાલો જઈ અને તમને હનુમાન દાદાના દર્શન કરાવું. શ્રી ડેડકડી હનુમાનજીને કહેવામાં આવશે મિત્રો. અને જ્યાં એક ડુંગર, જો કે ડુંગરની જ્યાં થડીમાં જ્યાં ડેડકડી હનુમાન દાદાનું મંદિર છે, તો આપણે ત્યાં જઈ અને જ્યાં તમને હનુમાન દાદાનું દર્શન કરાવું મિત્રો. તો તમે જોઈ શકો છો જ્યાં આ શ્રી ડેડકડી હનુમાનજી મહારાજ. તો હાલો વીડિયો બન્યા રહેજો. જ્યારે હનુમાન જયંતિના દિવસે તમને જ્યાં ડેડકડી હનુમાનના દર્શન કરાવું. અને જ્યારે મિત્રો આ રીતનો કંઈક ડુંગરો છે ને જ્યાં ડુંગરની થડીમાં જ્યાં મંદિર છે, તો ખૂબ સરસ મજાનું મંદિર છે. અને તો જ્યારે મિત્રો તમને મેં હનુમાન દાદાના દર્શન કરાવ્યા, તો વીડિયો બીજા સાથે શેર કરજો, તો બીજા પણ જ્યારે હનુમાન દાદાના દર્શન કરીએ કે. તો અત્યારે હવે જઈ રહ્યા છીએ પાછા.
જ્યાં hadmtiya, જ્યાં પાલીતાણાથી 3 કિલોમીટર દૂર છે, ત્યાં પણ એક સરસ મજાની જ્યાં દર વર્ષે ઉજવાય છે Hanuman jayanti.
જ્યાં હનુમાન ડેડકડી, તો તમે જોઈ શકો છો આ રીતનું જંગલ છે અને જ્યાં જંગલની વચ્ચે જ્યાં બેઠા છે જ્યાં હનુમાન દાદા. તો મિત્રો આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં hadmtiya, જ્યાં એક દર Hanuman jayanti મિત્રો, દર વર્ષની જેમ જ્યાં આ વર્ષે પણ Hanuman jayanti ઉજવાય છે. તો આપણે ત્યાં જવાનું છે, ત્યાં દાદાના દર્શન કરવાના છે અને તમને પણ અવશ્ય દર્શન કરવાના છે મિત્રો. તો હાલો જોઈ જ્યાં તમને જ્યાં ભક્તોનું જ્યાં ઘોડાપુર બતાવું મિત્રો, જ્યાં હડમતિયાનું જ્યાં હનુમાન દાદા, તો આપણે દર્શન કરીશું, એની જ્યાં આપણે પ્રસાદી પણ લઈશું અને અવશ્ય તમને પણ દર્શન કરાવશું મિત્રો. તો જ્યાં ત્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો આવી જાય છે જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા, તો બધે વિડીયોમાં બન્યા રહેજો, ત્યારે તમને મજા આવશે. જ્યાં આપણે અત્યારે નીકળી ગયા છીએ જ્યાં બોલેરો લઈ. મારી ચેનલમાં જો નવા હોય તો પેલા સબસ્ક્રાઈબ કરો અવશ્ય ન ભૂલતા. તો હાલો આપણે મળીએ જ્યાં hadmtiya છે અને તમને જ્યાં ખૂબ આનંદ આવશે, ત્યારે તમને હનુમાન દાદાના જ્યાં દર્શન પણ થશે.
તો જ્યાં ફાઇનલી મિત્રો જ્યાં આપણે પહોંચી ગયા છીએ જ્યાં hadmtiya, જ્યાં પાલીતાણાથી લગભગ 2થી 3 કિલોમીટર દૂર છે. તો હાલો જ્યાં આપણે જઈએ જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા, જ્યાં કષ્ટભંજન દેવ કહેવાય મિત્રો. તો જ્યાં અત્યારે તમે જોઈ શકો છો જ્યારે આ જ્યાં ભાવિક ભક્તોનું જ્યાં ઘોડાપુર, તો મિત્રો જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો આવી જાય છે દર્શન કરવા, તો તમને પણ હું દર્શન કરાવીશ અને જ્યારે અહીંનો જ્યાં માહોલ છે એ પણ તમને બતાવીશ. અને આજે આપણી સાથે છે 2-3 ભાઈ બહેનો આવી ગયા છે. તો હાલો પહેલાં તમને જ્યાં દાદાના દર્શન કરાવું અને પછી જઈ જ્યાં પ્રસાદી, એ પ્રસાદી સામે દેખાય તમને, જ્યાં પ્રસાદી હોલ છે ને આ જ્યાં હનુમાન દાદાનું જ્યાં મંદિર છે મિત્રો. તો તમે જોઈ શકો છો જ્યાં ઘણા ભાઈ ભક્તો આવી ગયા છે દાદાના દર્શન કરવા. અને જ્યાં મંદિરે પણ અત્યારે હાલમાં ખૂબ જ ટ્રાફિક છે, જો કે દર્શન કરવા માટે આપણે ઊભું પણ રહેવું પડશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરવા લાઈનમાં ઊભા રહી જઈએ પહેલાં. અને જ્યારે આજુબાજુના ગામના અને જો કે ઘણા દૂરથી પણ ઘણા ભાઈ ભક્તો આવી જાય છે દર્શન કરવા. તો હાલો આપણે પણ જઈએ અને જ્યાં દાદાના દર્શન કરીએ મિત્રો. તો આજે આપણી સાથે સુનિલ ને વિશાલ. તો તમે જોઈ શકો છો જ્યારે આ મંદિરમાં હાલ અત્યારે બહુ ફૂલ ટ્રાફિક છે, જ્યારે દર્શન કરવાનો વારો જ્યારે વારામાં પણ ઊભું રહેવું પડશે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે દર્શન કરવાના છે અને અવશ્ય તમને પણ હું દર્શન કરાવીશ. જ્યારે દાદા લખેલું છે ત્યાં ઘણા લોકો સેલ્ફી પણ પડાવી રહ્યા છે અને ત્યારે અહીંયા આપણે ઊભા રહી જઈએ. જો કે લાઈનમાં ફૂલ હાલ ટ્રાફિક છે, જો કે લાઇટ ડેકોરેશન પણ બહુ સરસ મજાનું કર્યું છે. જ્યારે ભાઈ ભક્તો પણ જ્યારે લાઈનમાં ઊભા રહી ગયા છે મિત્રો, તો અત્યારે ખૂબ જ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો જ્યારે મંદિરથી એટલી, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, વિડીયો બન્યા રહીજો. જ્યારે તમને જ્યારે હનુમાન જયંતિના દિવસે જ્યાં hadmtiya જ્યાં હનુમાનજી મહારાજને તમને દર્શન કરાવવાના છે. તો જ્યારે અત્યારે હું અને મારા મિત્ર જ્યારે સુનિલ ને વિશાલ ત્યારે ત્રણે ત્રણ ઊભા રહી ગયા છે લાઈનમાં, તમે જોઈ શકો છો જ્યારે હાલમાં જ્યારે અત્યારે એટલી ટ્રાફિક છે, પણ જ્યારે આપણે દર્શન કરવા જ ઊભા રહી ગયા છે અને જ્યારે દર્શન કરી અને પછી તમને જ્યારે આગળની જ્યારે જાણકારી બધી આપીશ મિત્રો. અને વિડીયો ગમે તો એક લાઇક કરજો અને દાદાના દર્શન થાય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. જ્યારે એટલી બધી અત્યારે હાલમાં ટ્રાફિક છે તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહ્યો, ખૂબ જ તમને મજા આવશે. અને તમે જ્યારે આજે હનુમાન જયંતિના દિવસે જ્યાં હનુમાન દાદાના દર્શન પણ થશે.
એ આખા દેશમાં છે ડંકો રે હનુમાન ગણવંતા.
તો જ્યારે મિત્રો તમે દર્શન કરી શકો છો જ્યાં હનુમાનજી મહારાજના મિત્રો, તો જ્યારે ફૂલ ટ્રાફિકમાં આપણે દર્શન કરવા માટે ઊભા જ રહ્યા હતા, તો તમે પણ જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કર્યા હોય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા, જો કે બીજા પણ દર્શન કરી શકે. તો જ્યારે હું પણ જ્યાં દાદા લખેલું છે ત્યાં હું પણ ઊભો રહી ગયો જ્યાં એકાદી સેલ્ફી પડાવવા. તો મિત્રો આપણે દર્શન પણ કરી લીધા અને એકાદી સેલ્ફી પણ પડાવી લીધી. તો હાલો હું અને જ્યારે કુશાલ ને જ્યારે સુનિલ તો ત્રણેય જઈ જ્યાં હવે જમણવાર છે ત્યાં, અને ત્યાં ભોજનશાળામાં જઈ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં પ્રસાદી તૈયાર કરેલી છે જ્યાં ભાઈ ભક્તો માટે. તો હાલો આપણે ત્યાં જઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં ભોજનશાળા તરફ. અને જ્યાં તમે જોઈ શકો છો જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો આવી ગયા છે જ્યાં દાદાની જ્યાં પ્રસાદી લેવા મિત્રો. તો જ્યારે આજુબાજુમાંથી અને જ્યારે પાલીતાણામાંથી જ્યાં આજુબાજુના ગામમાંથી તો મિત્રો જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં અહીંયા ભોજન પણ જ્યાં તૈયાર કરવામાં આવશે જ્યારે સરસ મજાની સુવિધા સાથે. તો મિત્રો જ્યાં અમે પણ જ્યાં દાદાની પ્રસાદી લીધી અને આવી ગયા છીએ બાય. તો મિત્રો સરસ મજાનું જ્યારે ડેકોરેશન, સરસ મજાની સુવિધા મિત્રો. અને જ્યારે દર વર્ષે જ્યારે Hanuman jayanti અહીંયા બહુ ધામધૂમથી જ્યારે ઉજવાય. અને મિત્રો અહીંયા જ્યાં મને મારા બે સબસ્ક્રાઈબ પણ મળ્યા. અને જ્યારે મિત્રો હનુમાન દાદા પાસે આપણે એ પ્રાર્થના કરી કે જ્યારે મારે 1 સબસ્ક્રાઈબ પણ જ્યારે થવાની તૈયારી છે મિત્રો, તો વિડીયો તમને જો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા, જ્યારે હનુમાન દાદાના દર્શન બીજા પણ કરી શકે. જ્યારે અમે 4થી 5 ભાઈબંધ પણ આવ્યા હતા, તો બહુ સરસ મજાનું લાઇટિંગ પણ કરેલું છે અને સરસ મજાની સુવિધા પણ છે અને દાદાના દર્શન પણ તમને કરાવ્યા. જ્યારે પહેલાં તમને હનુમાનજી મહારાજ જ્યાં ડેડકડીવાળા કહેવાય એના પણ દર્શન કરાવ્યા અને જ્યારે અત્યારે તમે જોઈ શકો છો અહીંયા જ્યાં લાઇટ ડેકોરેશન બહુ સરસ મજાનું છે. તો જ્યારે તમને hadmtiya વાળા હનુમાનજી મહારાજના પણ તમને દર્શન કરાવ્યા. જો મિત્રો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. તો મળી આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.